નમસ્કાર મિત્રો મિત્રો આજે આપણે મટીરિયલ સાયન્સનું પાંચમું લેક્ચર, એમાં લોહ ધાતુ અને તેની મિશ્ર ધાતુ, એમાં અગાઉ એનું આગળના લેક્ચરમાં આપણે પીગ આયર્ન અને કાસ્ટ આયર્ન અને કાસ્ટ આયર્નના જે ચાર પ્રકાર હતા એમાંથી બે પ્રકાર ગ્રે કાસ્ટ આયર્ન અને વ્હાઇટ કાસ્ટ આયર્ન એના વિશે ભણી ચૂક્યા છે. અને મટીરિયલ સાયન્સના પાંચમા લેક્ચરમાં આપણે આજે કાસ્ટ આયર્નના છેલ્લા બે પ્રકાર જે બાકી હતા, મેલેબલ કાસ્ટ આયર્ન અને નોડ્યુલર કાસ્ટ આયર્ન, એના વિશે અને તેમજ રોટ આયર્ન વિશે ભણીશું. ઓકે મિત્રો, તો મિત્રો શરૂ કરીએ આપણે. તો મેલેબલ કાસ્ટ આયર્ન ને ગુજરાતીમાં કેવું હોય તો ટીપાઉ. મેલેબલ એટલે ગુજરાતીમાં શું થાય એનું? ટીપાઉ, એટલે ટીપાઉ કાસ્ટ આયર્ન. મિત્રો તમને એના નામમાં જ એનો એક ગુણ ખ્યાલ આવી જાય છે કે જે કાસ્ટ આયર્નને તમે ટીપી શકો એનું શું કહેવાય? મેલેબલ કાસ્ટ આયર્ન. હવે એ કઈ રીતે બનાવવામાં આવે છે, એનું રો મટીરિયલ શું છે? તો મેલેબલ કાસ્ટ આયર્નમાં રો મટીરિયલ તરીકે વ્હાઇટ કાસ્ટ આયર્ન વપરાય છે. વ્હાઇટ કાસ્ટ આયર્ન પર ઉષ્મા ઉપચાર એટલે કે હીટ ટ્રીટમેન્ટ કરીને મેલેબલ કાસ્ટ આયર્ન મેળવવામાં આવે છે. મેલેબલ કાસ્ટ આયર્ન માટે વ્હાઇટ આયર્નને પંદરસો અંશ સેલ્સિયસ સુધી ગરમ કરી એને ખૂબ જ ધીમે ધીમે એટલે લગભગ ત્રીસ કલાક સુધી ઠંડુ પાડવામાં આવે અને એ વખતે એ મેલેબલ કાસ્ટ આયર્નમાં રૂપાંતરિત થશે. તો મિત્રો યાદ રાખવાનું છે કે મેલેબલ કાસ્ટ આયર્ન કઈ રીતે બને છે? તો વ્હાઇટ કાસ્ટ આયર્ન પર ઉષ્મા ઉપચાર કરી અને પંદરસો અંશ સેલ્સિયસ તાપમાને ગરમ કરી ખૂબ જ ધીમે ધીમે ઠંડુ પાડી મેલેબલ કાસ્ટ આયર્ન મેળવવામાં આવે છે. તો એના ગુણધર્મો કયા છે? તો ગ્રે કાસ્ટ આયર્ન, જે સૌથી પહેલું કાસ્ટ આયર્નનો પ્રકાર હતો, એ પહેલો હતો ગ્રે, બીજો હતો વ્હાઇટ, ત્રીજો છે મેલેબલ અને ચોથું કયું છે? નોડ્યુલર. એમાં આપણે હાલ મેલેબલ વિશે અભ્યાસ કરી રહ્યા છીએ. તો ગ્રે કાસ્ટ આયર્ન કરતા કાર્બનનું પ્રમાણ મેલેબલમાં ઓછું હોય છે, એટલે એથી એની તન્યતા, ટફનેસ અને તાણ સામર્થ્ય એ ગ્રે કાસ્ટ આયર્નથી વધુ છે. આપણે દરેક પ્રકારમાં ગ્રે, વ્હાઇટ, મેલેબલ અને નોડ્યુલર ચારમાં કાર્બન તેમજ અન્ય અશુદ્ધિનું પ્રમાણ કેટલું છે એના વિશે મટીરિયલ સાયન્સના ચોથા લેક્ચરમાં એ દરેક પ્રમાણ વિશે આપણે શીખી ચૂક્યા છીએ. એ જોવું હોય તો તમે ચોથો લેક્ચર ફરીથી જોઈ એનો અભ્યાસ કરી શકો છો. ઇન શોર્ટ કે મેલેબલ કાસ્ટ આયર્નમાં કાર્બન ઓછું છે ગ્રે કાસ્ટ આયર્ન કરતા, એટલે એટલું યાદ રાખવાનું કે કાર્બન ઘટે એટલે ડક્ટિલિટી વધે, ટફનેસ પણ વધે અને તાણ સામર્થ્ય પણ વધે છે. આનો રંગ કેવો છે? ભૂખરો.
તેના પર ઉષ્મા ઉપચાર થઈ શકે છે. હીટ ટ્રીટમેન્ટ, મિત્રો, હીટ ટ્રીટમેન્ટ એક આખું એક અલગ ચેપ્ટર છે. હીટ ટ્રીટમેન્ટ શું છે એના વિશે આપણે અગાઉ જ્યારે તમે ITI માં એના વિશે અભ્યાસમાં આવશે ત્યારે આપણે એ વિશે ચર્ચા કરીશું વિગતવાર, પણ અત્યારે સમજી લો કે એના પર હીટ ટ્રીટમેન્ટ થઈ શકે છે. તેના પર મશીનિંગ થઈ શકે છે. મશીનિંગ શું છે એ પણ અગાઉ લેક્ચરમાં મેં તમને ઘણીવાર સમજાવ્યું છે. તે વાઇબ્રેશનનું શોષણ કરી શકે છે. તો આ બધા છે મેલેબલ કાસ્ટ આયર્નના ગુણધર્મો. એનું આંતરિક બંધારણ જોઈ લો મિત્રો. અગાઉ આપણે દરેકના આંતરિક બંધારણ જોયા છે. આ છે એનું આંતરિક બંધારણ મેલેબલ કાસ્ટ આયર્ન. એના ઉપયોગ જોઈએ તો એની ડક્ટિલિટી, ટફનેસ અને તાણ સામર્થ્ય વધારે છે અને એના લીધે એનો ઉપયોગ ઇલેક્ટ્રિકના સાધનો અને ઇલેક્ટ્રિક ફિટિંગ બનાવવા માટે કરવામાં આવે છે. મશીનના ભાગ, મશીનના જે સ્પેર પાર્ટ આવે, ખેતીવાડીના સાધનો, પાઇપ અને પાઇપ ફિટિંગ અહીંયા દેખાય છે, વોશર વગેરે બનાવવા માટે પણ મેલેબલ કાસ્ટ આયર્ન વપરાય છે. મિત્રો, મેલેબલ કાસ્ટ આયર્ન જગ્યાએ ફક્ત કાસ્ટ આયર્ન અગાઉ શીખી ગયા, એમાં પણ પાઇપ અને પાઇપ ફિટિંગ આવતું હતું, પણ મેલેબલ કાસ્ટ આયર્ન અને સાદું કાસ્ટ આયર્નમાં ફેર એ હશે કે આના પર તમે એકદમ હથોડો મારો તો એ તૂટી જશે નહીં. આ થોડું મેલેબલ હશે, એકદમ બટકણું હશે નહીં. ઓકે, તો આ વાત થઈ મેલેબલ કાસ્ટ આયર્ન. હવે જોઈએ nodular cast iron. Nodular cast iron એ મેલેબલ કાસ્ટ આયર્ન જેવું જ છે, પરંતુ બંનેમાં એક મેજર ડિફરન્સ હોય તો છે ઉષ્મા ઉપચારનો. આપણે મેલેબલ કાસ્ટ આયર્નમાં શું જોઈએ કે વ્હાઇટ કાસ્ટ આયર્ન પર ઉષ્મા ઉપચાર કરીને મેલેબલ કાસ્ટ આયર્ન મેળવવામાં આવે છે. નોડ્યુલર કાસ્ટ આયર્નમાં ઉષ્મા ઉપચાર કરવામાં આવતો નથી. આ બંનેમાં મેજર ડિફરન્સ છે. બીજું ખાસ કે નોડ્યુલર કાસ્ટ આયર્નનું બીજું નામ કયું છે? Ductile iron. Ductile એક ધાતુનો ગુણધર્મ છે, ડક્ટિલિટી, એટલે કે તમે એને ખેંચી શકો. તો સીધી રીતે છે કે નોડ્યુલર કાસ્ટ આયર્નનું તાણ સામર્થ્ય કેવું છે? વધારે હશે, એને વધારે ખેંચી શકો છો તમે. એના નામના આધારે તમને ખ્યાલ આવી જાય છે કે ડક્ટાઇલ આયર્ન છે એનું બીજું નામ, એટલે એને વધારે ખેંચી શકો તમે. અને બીજું નામ છે એનું સ્ફિરોઇડલ ગ્રેફાઇટ આયર્ન. ઓકે, બીજી રીતે તમે કહી શકો કે આમાં કાર્બન શેના સ્વરૂપે હશે? ગ્રેફાઇટ સ્વરૂપે. એના નામના આધારે તમે કહી શકો છો. તો આ બીજા બે અન્ય નામ છે એના. નોડ્યુલર કાસ્ટ આયર્નના ગુણધર્મો જોઈએ તો તે સારી તન્યતા નામના આધારે જ કીધું હતું, અને ટીપાઉપણું પણ ધરાવે છે, કારણ કે મેલેબલ કાસ્ટ આયર્ન જેવું છે ને મેલેબિલિટી તો હશે જ, સાથે સાથે ડક્ટાઇલ નામ છે એનું આયર્નનું, એટલે ડક્ટિલિટી પણ હશે એની તન્યતા, તાણ સામર્થ્ય પણ વધારે જ હશે અને એથી ટેન્સાઇલ સ્ટ્રેન્થ પણ કેવી છે? વધારે છે.
એનો ઉપયોગ, નોડ્યુલર કાસ્ટ આયર્ન જે છે, આવી હેવી મશીનરી કોઈ પણ બનાવવાની હોય જ્યારે કે જેમાં એની ટેન્સાઇલ સ્ટ્રેન્થ વધુ હોવી જોઈએ, કે જ્યાં કોઈ પણ પાર્ટ્સ ઉપર વધારે ખેંચાણ બળ લાગતું હોય. ધારો કે આ છે, તમને આ જેસીબી દેખાય, તમે આનાથી લોડ ભરો એટલે આના પર તાણ તો ઉત્પન્ન થવાની જ, એટલે એનું ટેન્સાઇલ સ્ટ્રેન્થ વધુ છે આની. એટલે આવા કોઈ પણ હેવી મશીનરી જે છે અને અથવા એના પાર્ટ જ્યારે બનાવવાના થશે ત્યારે નોડ્યુલર કાસ્ટ આયર્ન ઉપયોગમાં આવશે. તેના પર મશીનિંગ અને વેલ્ડિંગ થઈ શકે છે. તે ઘસારા, કાટ અને ઉષ્મા પ્રતિરોધક છે. આમાંથી જે પણ હેવી મશીનરી આવશે એનો ઉપયોગ આપણે લોડ ટ્રાન્સફર કરવા કરીએ છીએ, એટલે એ દરમિયાન એમાં ઘસારો ઝડપથી લાગવો જોઈએ નહીં. આ જો ઝડપથી ઘસાઈ જાય તો વારી ઘડીએ તમારે એના સ્પેર પાર્ટ રિપ્લેસ કરવા પડે. ધારો કે આ જે છે, આ જ્યાંથી વજન ઉચકાય છે એ ઘસાઈ જાય વારી ઘડીએ તો શું કરવાનું? એનામાં કાટ લાગી જાય, એ પણ ચાલે નહીં. એટલે ઘસારા, કાટ અને ઉષ્મા પ્રતિરોધક છે આ નોડ્યુલર કાસ્ટ આયર્ન. તેનું ગલન બિંદુ કેવું છે? નીચું છે. હવે એના ઉપયોગ જોઈએ એ પહેલા એનું આંતરિક બંધારણ જુઓ મિત્રો. આમાં શું છે? એકદમ નાના નાના રિજિયન જોવા મળે. જુઓ તમે, છે અલગ અલગ ભાગ છે અમુક નાના નાના વિસ્તારમાં, અને એમાં થોડું થોડી કપચી જેવું જોવા મળે છે ત્યાં. ઓકે, તો આ છે એનું આંતરિક બંધારણ. ઉપયોગ તો મેં તમને અગાઉ જ કીધું એ પ્રમાણેની તાણ સામર્થ્ય વધારે છે, એટલે હેવી લોડેડ મશીન જેવા કે અર્થ મૂવિંગ મશીન, એટલે સાદી રીતે તમે કહો તો જેસીબી, ટ્રેક્ટર, એના એના જેવા અન્ય લોડેડ મશીનના ભાગો બનાવવા માટે. ઓટોમોબાઈલ એન્જિન જે છે એના સ્પેર પાર્ટ જેવા કે સિલિન્ડર હેડ, વાલ્વ, ક્રેન્કશાફ્ટ વગેરે બનાવવા માટે. કેમ? કારણ કે અહીંયા કીધું છે કે ઉષ્મા પ્રતિરોધક છે. જો ઉષ્મા પ્રતિરોધક મતલબ એ ઉષ્માનું વહન કરે નહીં, એટલે એન્જિનમાં જે ભાગ બનાવવાના હોય એની અંદર એમાંથી ઉષ્મા બહાર આવી જાય તો એન્જિનની ગરમી વધારે પડતી બહાર આવે, એવું થવું જોઈએ નહીં. એટલે એના માટે ઓટોમોબાઈલ એન્જિનના જે સ્પેર પાર્ટ છે એના માટે પણ આ વપરાય છે. પાવર ટ્રાન્સમિશન એના સાધનો બનાવવા માટે. કેમ? કારણ કે ઉષ્મા પ્રતિરોધક છે આ વસ્તુ, એટલે એની અંદર જ્યારે તમે સીધી રીતે કોઈ પણમાંથી જ્યારે પાવર ટ્રાન્સમિટ કરો એટલે એમાં હીટ ઉત્પન્ન થાય અને હીટ બહાર આવી જાય, કોઈ વ્યક્તિને અડે તો એને ગરમ લાગે. એટલે પાવર ટ્રાન્સમિટના સાધનો બનાવવાના હોય જ્યારે ત્યારે નોડ્યુલર કાસ્ટ આયર્ન જ વપરાશે, કારણ કે એની અંદર ભલે હીટ ઉત્પન્ન થાય પણ હીટ બહાર ના આવે, એનું પ્રસરણ બહાર થાય નહીં, એટલા માટે. મિલિટરી તેમજ હેવી ડ્યુટી વ્હીકલ બનાવવા માટે. અને છેલ્લે કે આ કાસ્ટિંગ જે છે એ સ્ટીલના ઓલ્ટરનેટ તરીકે એટલે વિકલ્પ તરીકે પણ વપરાય છે અને સાથે સાથે કિંમતમાં સસ્તું છે. તો આ વાત કરીએ આપણે નોડ્યુલર કાસ્ટ આયર્નની. તો મિત્રો ખાસ યાદ રાખવાનું કે સ્ટીલના વિકલ્પ તરીકે કયું આયર્ન વપરાય છે? તો નોડ્યુલર કાસ્ટ આયર્ન. ઓકે, હવે જોઈએ રોટ આયર્ન. તો મિત્રો, અગાઉ આપણે pig iron, cast iron, cast આયર્નના ચાર પ્રકાર જે હતા એના વિશે ચર્ચા કરી. કયા કયા કાસ્ટ આયર્નના? ગ્રે, વ્હાઇટ, મેલેબલ અને છેલ્લે જોયું આપણે નોડ્યુલર. હવે મેઇન જે છે રોટ આયર્ન, એના વિશે ચર્ચા કરીએ. તો તમામ પ્રકારના લોખંડમાં લોખંડનું સૌથી શુદ્ધ સ્વરૂપ હોય તો છે રોટ આયર્ન. એમાં નવ્વાણું પોઈન્ટ નવ ટકા લોખંડ છે, એટલે આ લોખંડનું બીજું નામ શું કહેવામાં આવે છે? શુદ્ધ લોખંડ. તમે જ્યારે રોટ આયર્નને ગરમ કરો છો ત્યારે એકદમ પીગળતું નથી, પણ થોડું પોચું બને છે. એટલે એ જ્યારે થોડું પોચું બને ત્યારે એને યોગ્ય હથોડીથી તમે ટીપીને યોગ્ય આકાર આપી શકો છો. એટલે બીજા શબ્દોમાં કહીએ તો તમે એનું ઘડતર કરી શકો છો. એટલે આથી રોટ આયર્નને બીજા એક અન્ય નામ ઘડતર લોખંડ તરીકે પણ ઓળખવામાં આવે છે. મિત્રો, યાદ રાખજો, ભળતર લોખંડ, ભળતર અને ઘડતર. ભળતર લોખંડ કોને કહેતા હતા આપણે? Cast iron. Okay, અને રોટ આયર્ન શું કહેવામાં આવે છે? ઘડતર લોખંડ. બંનેમાં ડિફરન્સ છે, મિક્સ ના થઈ જાય. હવે રોટ આયર્નનું ઉત્પાદન ખર્ચ જે છે એ ઊંચું છે, એટલે વ્યવહારમાં રોટ આયર્નનો ઉપયોગ ખૂબ જ ઓછો જોવા મળે છે. એ સારું છે, પરંતુ સાથે એનું ઉત્પાદન ખર્ચ વધારે હોય તો ખર્ચના લીધે એનો ઉપયોગ કેવો થાય છે? ઓછો થાય. એના ગુણધર્મ અને એના ઉપયોગ બંને એક સાથે જોઈએ, કારણ કે એકબીજા સાથે સંકળાયેલા છે એટલા માટે. સૌથી પહેલી એની તન્યતા સારી છે અને ટીપાઉપણું સારું છે. વધુ તાણ સામર્થ્ય ધરાવે છે, આથી ટેન્સાઇલ સ્ટ્રેન્થ કેવી છે? વધુ છે. તેનું ફોર્જિંગ કે વેલ્ડિંગ થઈ શકે છે. તેના પર હાર્ડનિંગ કે ટેમ્પરિંગ થઈ શકતું નથી. હાર્ડનિંગ કે ટેમ્પરિંગ હીટ ટ્રીટમેન્ટના એક પ્રકારના ભાગ છે. એના વિશે આપણે વિગતવાર પછી ચર્ચા કરીશું, પણ અત્યારે સમજી લો કે એની હાર્ડનિંગ કે ટેમ્પરિંગ થઈ શકતું નથી. એનું આંતરિક બંધારણ જુઓ મિત્રો, તો આ જે છે એની અંદર વચ્ચે અમુક તાંતણા હોય છે. હવે આ જે છે ને કહેવામાં આવે સ્ટીચ થ્રેડ. અને શું કહેવામાં આવે છે? Stitch thread. અને આ બાજુ શું છે? શુદ્ધ લોખંડ. આ જે દેખાય તમને એના સિવાય જે છે તે કાટ પ્રતિરોધક છે, મતલબ કાટ લાગતો નથી. સાથે સાથે એના પર ખારા પાણીની અસર પણ જલ્દી થતી નથી. હવે આ બંને જે ગુણધર્મ છે એના લીધે રોટ આયર્નનો ઉપયોગ ક્યાં થાય છે? મરીન વર્ક, એટલે કે જહાજ બનાવવા માટે. જહાજ મોસ્ટ ઓફ ખારા પાણીમાં જાય છે, એટલે ખારા પાણીમાં કાટ ઝડપી લાગે. એટલે જો આ કાટ પ્રતિરોધક છે અને ખારા પાણીની અસર જલ્દી ના થતી હોય તો જહાજ બાંધવા માટે કયું આયર્ન વપરાશે? રોટ આયર્ન. ઓકે, આજે તમને દેખાય છે, જો એનો ઉપયોગ બને છે ને આમાંથી, તો મરીન વર્કમાં. બીજું કે રોટ આયર્નમાં ચુંબકત્વ લાંબા સમય સુધી રહેતું નથી.
એટલે અમુક જગ્યાએ કે જ્યાં કોઈ પણ આયર્નનું મેગ્નેટાઇઝેશન એટલે ચુંબકત્વ ના થાય એ જરૂરી હોય ત્યાં રોટ આયર્ન વપરાશે. ઉદાહરણ તરીકે કોઈ ડાયનેમો છે, એની કોર બનાવી છે, તો ડાયનેમોની અંદર ચુંબકત્વ ઉત્પન્ન થશે, પણ એની કોર ચુંબકત્વમાં વિભાજિત થવી જોઈએ નહીં, ચુંબકત્વયુક્ત થવી જોઈએ નહીં. ન થાય તો થોડા સમય માટે થાય તો ચાલે, પણ પરમનન્ટ મેગ્નેટ બનવું જોઈએ નહીં. એ ડાયનેમોની કોર બનાવવા તેમજ ટેમ્પરરી મેગ્નેટ બનાવવા માટે આ વપરાય છે. એ સિવાય આર્કિટેક્ચરલ કાર્ય માટે પણ વપરાય છે. પાઇપ અને પાઇપ ફિટિંગ, ફ્લેન્જ વગેરે બનાવવા માટે પણ રોટ આયર્ન વપરાય છે. સાથે સાથે crane, hooks, nut, bolt, chain વગેરે જેવા હાર્ડવેર બનાવવા માટે પણ રોટ આયર્નનો ઉપયોગ થાય છે. મિત્રો, આપણે આ લેક્ચરમાં રોટ આયર્ન વિશે માહિતી મેળવી. ઓકે.